રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણે યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે તલના ફિલ્ડમાં આવ્યા છીએ, તલની વિઝિટ કરવા માટે આપણે આવ્યા છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ, તલમાં ફૂલ ખરી જાય છે વધારે પડતા અને ફાલ બરોબર આવતો નથી. તો ખાસ ખેડૂત મિત્રો, આજે બતાવજો કેમેરામેન કે આ બધા ફૂલ વધારે પડતા ખરી ગયા છે, બરાબર છે? આ જે ફૂલ વધારે પડતા ખરી ગયા છે એનો મતલબ એવો છે કે આને પૂરતો ખોરાક નથી. ખોરાક એટલે હું આપણે ડીઈપી છે, પોટાશ છે, યુરિયા છે, બારબત્રી હોળ છે, વધીને મોરસ્યું કે મેગ્નેશિયમ આપણે એને ખોરાક કહેતા હોઈએ છીએ. ખરેખર જો તમે એને ગણો તો zinc, manganese, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ, મિક્સ માઇક્રોન્યુટ્રન કહેવાય, સૂક્ષ્મ તત્વો કહેવામાં આવતા હોય છે. આવા તત્વોને આપણે આપવા જરૂરી છે. તો હવે એને માટે શું કરવું જોઈએ? તો એને માટે આપણે ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટી આવે છે, ઈડીટી આવે છે, એ પંપે પચીસ ગ્રામ લેખે સાથે આપવાનું છે અને સાથે નવો ફાલ ચાલુ રહે, નવા ઘાટા બેસે અને સાથે સાથે આપણને આ જે ઘાટાની સંખ્યા છે એ મોટી થાય અને આ લાગત સોંટી જાય એવી રીતે આપણે એનો ઉપયોગ કરવો હોય તો આપણે ફલમ ગ્રો જે આવે છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું પંપે પચીસ એમએલ લેખે આ બંને વસ્તુ આપવી જરૂરી છે, ફરજિયાત છે. કારણ કે જેટલા અહીંયા છોડવા બે એમાં છોડવામાં ઘાટા બેસે, તલરા બેસે, એટલું એને ખાવા વધારે જોઈએ, ખોરાક વધારે જોઈએ. જેમ કે આપણે ઘરમાં બે જણા હોય તો બે રોટલા બકી જાય. કોઈક સારો તમને કોઈ લોટકો માણસ હોય તો એને બે રોટલા જોવે ને ઘરના ને આમ ત્રણ રોટલા જોવે. પણ સાત આઠ બાળકો હોય અને ત્રણ ઈવો તો તમારે દસ રોટલા બનાવવા જોઈએ. પરંતુ આપણે શું કરીએ છીએ શું કે નકરું યુરિયા, યુરિયા અને યુરિયા મગજમાં ચડાવી દીધું છે, બીજું કાંઈ નાખતા નથી. ખાસ ખેડૂત મિત્રો, જો ખાતર તમારે નાખવાનું હોય તો ખાતરની સાથે તમે યુરિયા આપો વીઘે દસ કિલો લેખે, પરંતુ એમાં જે વિટા ઝીંક આવે છે એ વિટા ઝીંક આપો તમે વીઘે પાંચ કિલો લેખે યુરિયાની સાથે, અથવા તો સાફિલાઇઝર પાવડર હોય એ પણ તમે ફરજિયાત લેખે આપો, જેથી કરીને અહીંયા જે ફૂગ લાગે છે અને છોડવો પછી ઢળી જાય છે, નમી જાય છે, એવું થાય નહીં. ઉપરથી સ્પ્રે કરવા માટે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો પંપે પચીસ એમએલ લખીએ અને ઓમકાર કેમિકલનું જે માઇક્રો ઈડીટી આવે છે એ આપો તમે પંપે પચીસ ગ્રામ લેખે. ઘાટો અને જાડો સ્પ્રે કરો, જેથી કરીને હરેક પાંદડામાં એને ખોરાક મળી રહે. જો જીવાત હોય વધારે પડતી હોય તો જે આપણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેર આવે છે પંપે પચાસ એમએલ નાખો, અથવા તો જે આપણે વિનસેટ કંપનીનું વિનચીન આવે છે એ આપો પંપે પચાસ એમએલ લખીએ, તો પણ તમને એમાં સારા પરિણામો જોવા મળશે. બાકી નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણે ફેસબુકમાં આવી છીએ અને ઇન્સ્ટાગ્રામમાં આપી છીએ, તો નાય તમ તારે તમને કોઈ ફોલો કરી લેજો, જેથી કરીને ખેતીવાડીના વીડિયો તમને મળતા રહે. જય જવાન, જય કિસાન.